નડિયાદમાં આવેલ ઇન્દીરાનગર વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી ગટર અને પાણીની પાઇપલાઇનમાં લીકેજને કારણે આશરે સોથી વધુ રહીશોને ઝાડા ઉલટીની અસર થયેલ છે, જેમાં નાના બાળકોને વધુ અસર થતાં તેઓની દયનીય પરિસ્થિતિ છે. હાલમાં તમામ નડિયાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તે તમામ દર્દીઓની સ્થળ ઉપર મુલાકાત લેતા તેઓનો આક્ષેપ છે કે સિવિલ હોસ્પિટલનો સ્ટાફ તેઓની બરાબર સારવાર કરતા નથી, બોટલ ચડાવીને જતા રહે છે, ત્યારબાદ જોવા પણ આવતા નથી.
છે.
કઈથી આવ્યા તમે?
ઇન્દિરાનગર.
હા, તે કોને ઝાડા ઉલટી કોને થયા?
પાણી ટાંકી. મારા વહુને, પછી મારી બે છોકરીઓ, મારા છોકરાની છોકરીઓ અને મારા છોકરાના છોકરોને, ચાર છે.
તો અહીં સેવા સિવિલ હોસ્પિટલમાં કેવી સારવાર ચાલે છે?
સિવિલમાં સારવાર જ નહીં.
કેમ?
ના, કે બોટલ ચડાવે ને તો કે બે કલાકે કાઢવા આવે ને ચડાવવા આવે. કશી અહીં સ્મેલ બહુ મારે છે.
સાફ સફાઈ નહીં થતી?
સાફ સફાઈ થતી જ નહીં, બહુ સ્મેલ મારે. અને કહીએ છે ને તાર કે પ્રાઇવેટમાં લઈ જાઓ. રાતે અમારે બહુ બબાલ થયેલી.
એવું તમને કોણે કીધું?
કોણે કહ્યું હતું?
સિસ્ટરો.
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 આ બેનને પૂછીએ. આ બેન, તમારે શું તકલીફ છે?
મને ઝાડા ઉલટી છે કાલનું, પણ કોઈ અત્યારે બોટલો મૂકીને ગયા પણ ચડાવતા નહીં.
બોટલ નહીં ચડાવતા?
નહીં સારવાર સારી આવતી.
અત્યારે એમને પ્રેશર આપ્યું છે, જેને ઝાડા થઈ ગયા છે. કીધું મિનિમમ દસથી પંદર ડાયપર થઈ ગયા છે મારે.
હા, તો કોઈ આવતું નહીં?
આવે છે પણ દવા આપે છે અને પછી જતા રહે છે. પણ એમનું જે મેન વસ્તુ ઝાડામાં જ છે.
સાહેબ, એ નડિયાદ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસમાં કુલ કેટલા કેસો આવ્યા?
સો એક કેસ આવ્યા.
ઝાડા ઉલટીના જે કેસો આવેલા છે એમાં સૌથી વધારે બાળકોની કેટલી સંખ્યા છે?
બાળકોને પચીસ ત્રીસ ટકા બાળકો છે.
હા, તો અત્યારે અહીંયા જે દર્દીઓ છે એઓની ફરિયાદ છે કે અહીંયા સિવિલનો સ્ટાફ જોઈએ એવી સારવાર નથી કરતો, તેઓને ચાદરો નથી આપતો, વોમિટિંગ માટે ડોલ નહીં આપતા.
બરાબર છે, બધું આપે છે, બધું આપે છે, ફરિયાદ ખોટી છે.
ઘણા ડૉક્ટર એવું કહે છે કે જો તમારે સારવાર સારી જોઈતી હોય તો તેને પ્રાઇવેટમાં લઈ જાઓ.
કોઈ નથી કહેતું.
આ વાત કેટલી યોગ્ય?
ના, એ ખોટી ખોટી વાત છે. કોઈ કહેતું નથી. હું જાતે સુપરવિઝન કરું છું, ખોટી વાત.
છેલ્લા ત્રણ દિવસમાં કેટલા કેસો થયા હશે? અઢીસોથી વધારે હશે?
અને અઢીસોથી ના હોય, સો દોઢસો.
અને આ ઝાડા ઉલટી થવાનું કારણ શું સાહેબ?
પાણીનું, ગરમી ને પાણીની. ઇન્દિરાનગરીમાં પાણીનો પ્રોબ્લેમ છે, બાકી ગરમીના લીધે થશે.